જી, તમારું નામ જણાવશો?
મારું નામ છે રાઠોડ રૂક્ષાના દિલાવર.
રૂક્ષાનાબેન, બનાવમાં શું બનેલું છે?
બનાવમાં એવું બનેલું છે કે અમારા રિલેટિવ હતા, એને સારવાર ના બરોબર મળી, એના માટે થઈને ડોક્ટરે મારી હારે મારકૂટ કરી. લેડીઝ ને જેન્ટ્સ મેડમ બે ચોટી પડ્યા.
કઈ જગ્યાએ મારકૂટ થયેલી છે?
આ જ વોર્ડમાં જ આજ એમરજન્સી જ આવેલી છે, અહીંયા જ.
અને સંપૂર્ણ બનાવ શું બનેલો છે?
બનાવમાં એવું છે કે જે પેશન્ટ લઈને આવ્યા હતા એને પેશન્ટની જરૂર આવી હતી, તો એને એમ કહેતા હતા કે માનસિકમાં લઈ જાવ, આ લઈ જાવ. એને એટક આવી ગયો, બરાબર, મોઢામાં ફીણા આવી ગયા ને એને એવું કહેવામાં આવ્યું કે તમે ઘરે લઈ જાઓ, બરોબર. હું સાડા સાતે નોકરીમાં આવી તો પેશન્ટને પછી મેં લીધું, મેં કે આને તો મોઢામાં ફીણા આવી ગયા છે કીધું. તો એ મેં પાછું સા એમરજન્સીમાં લીધું. એમરજન્સીમાંથી આયા એડમિટ કર્યા અને અહીંયા એડમિટ કર્યા તો મેડમ ફાઇલ લઈને ઊભા હતા. તો મેડમ મેં સારવાર લ્યો કે માસી શાંતિ રાખો. મેં બીજી વાર કીધું મેડમ હવે તો હાલો, ફીણા આવી ગયા મોઢામાં, બરાબર. તો એ નો માન્યા. પછી મેં અમારા ભાઈ હતો એને કીધું તું એક ફોટો પાડ, મેં કીધું આપણે દેખાડવા થાય. આટલી વાતમાં તો એને હેને મોબાઈલમાં ઝપાઝપી કરી, મારા હાથમાં ઘડિયાળ ખેંચીને મારું પાંડું પકડી લીધું, મારી ઉપર એને હાથા લાગી તો કર્યું ને રેસિડેન્ટ જે સારવાર લેતો હતો ને એને ના પાડી કે એની સારવાર બંધ કરી દે. સારવાર ચાલુ હતી ને બંધ કરાવી. મારી ઉપર હાથાલાગી કરી લેડીઝ એન્ડ જેન્ટ્સે. મારું કહેવાનું એટલું જ થાય છે કે એને હે ને સસ્પેન્ડ થવી જોઈએ. ત્યાં લગી અમારું એક કર્મચારી સિવિલની અંદર નોકરી કરશે નહીં, એની સેફટી જ અમારી છે.
એ ડોક્ટરનું નામ શું હતું?
મેરીબેન નેપાળી, મેરીબેન સિવિલ આખામાં નેપાળીમાં એક જ છે.
હવે તમારી માંગ શું છે?
અમારી એક જ છે, એને સસ્પેન્ડ કરવામાં આવે, બીજું કાંઈ નહીં. આજે મારી ઉપર થયું, કાલ બીજા નાના માણસો ઉપર આવું બનાવ ના બને. તે આજે પંદર સોળ વર્ષથી જો અનુભવ ધરાવતી હોય કે ડોક્ટરનો તંતર કેવો છે, બરોબર, ડોક્ટરનો વર્તાવો કેવો છે, નાનું મોટું કાંઈ જોવું નહીં. તો સારવાર જો ટાઈમસર મળતી હોય તો પેશન્ટ સિવિલમાં ડીસી ના થાય. એટલે ઘણું બધું કૌભાંડ સિવિલમાં હાલે છે. મારું કહેવાનું એક જ છે કે એ મેરીબેન નેપાળી સસ્પેન્ડ થાય નહીં ત્યાં સુધી અમારે એક કર્મચારી નોકરીએ ચડવામાં નહીં આવે.
કોઈ ડોક્ટર દ્વારા કે તમારા સુપરવાઇઝર દ્વારા તમને એક પણ જાતનું દબાણ કરવામાં આવેલું છે?
નહીં, કોઈ જાતનું નહીં. સપોર્ટ પૂરેપૂરો અમારે કંપની તરફથી મને પૂરો સપોર્ટ મળ્યો છે.
આ મોટા ડોક્ટરોએ કાંઈ
નહીં, એ એનું ખેંચે છે. બધા સિસ્ટર ડોક્ટર એક થઈ ગયા છે.
એના વિરુદ્ધ કાંઈ એક્શન લીધું કે નહીં?
એક્શન ઈ હજી મારે એ પૂછવાનું છે. અત્યારે મને મારી કન્ડિશન તો ખરાબ છે. મારું કહેવાનું એક થાય કે એની ઉપર એક્શન લેવાય. બાકી મારી કંપની તરફથી મને કાંઈ વાંધો નથી. બે વાર આવી ગયા, ફોન ચાલુ છે ને મારા ફૂલ સપોર્ટમાં છે.